યુક્રેન અને રશિયા નામના બળુકા પાડા પરસ્પર બાખડવા ઉતરે એમાં ભારતને કશી નિસ્બત ખરી? પ્રથમદર્શી તો કશી જ નહીં, પરંતુ નિસ્બત છે, બહુ ગાઢ નિસ્બત છે.
જ્ઞાન વિજ્ઞાનના વિવિધ વિષયો પર હર્ષલ પુષ્કર્ણાનો જ્ઞાન સંવાદ. Vimarsh.
યુક્રેન વિરુદ્ધ રશિયાના ખટરાગનું મૂળ આખરે શું છે? ખટરાગનો આરંભ તો જાણે ડિસેમ્બર બે હજાર એકવીસમાં થયો, પણ તેના મૂળ છેક ઓગણીસો એકાણુંમાં નીકળે છે કે જ્યારે સોવિયત સંઘ તરીકે ઓળખાતા રશિયાનું કુલ પંદર ટુકડે વિભાજન થયું. નવા પંદર રાષ્ટ્રો રચાયા, જેમાં યુક્રેન પણ હતું. ઓગસ્ટ ઓગણીસો એકાણુંના રોજ યુક્રેને સોવિયત સંઘ નામની વિશાળ ભૌગોલિક ચદરિયામાંથી પોતાનો કટપીસ ટુકડો કાપી લીધો. રૂથેનિયન તરીકે ઓળખાતી બહુમતી પ્રજાનો યુક્રેન નામનો અલગ દેશ રચાયો. ભાષા, સંસ્કૃતિ, રહેણીકરણી, સાહિત્ય, સંગીત વગેરે બાબતે યુક્રેનના સરેરાશ રૂથેનિયનને સરેરાશ રશિયન જોડે તેલ પાણી જેવા સંબંધ. બે એકબીજા જોડે કેમે કરીને ન ભળે. પરંતુ બન્યું એવું કે સોવિયત સંઘમાંથી યુક્રેને જે ભૌગોલિક છેડો ફાડી લીધો તેમાં રશિયન મૂળના લોકોનો પણ પ્રદેશ આવી ગયો હતો. આ પ્રદેશના રશિયનોને વર્ષો સુધી યુક્રેન જોડે બારમો ચંદ્રમા રહ્યો. મોકો મળે તેમને રશિયામાં ભળી જવું હતું, પણ એવું મુહૂર્ત આવતું જ નહોતું. યુક્રેનના રશિયનો માટે બંડ પોકારવાનો અવસર બે હજાર ચૌદમાં આવ્યો. રશિયન પ્રમુખ પુતિને તે વર્ષે યુક્રેન હસ્તકના ક્રિમિયા પર સશસ્ત્ર હુમલો કરી ત્યાં વસતા રશિયનોને કથિત રીતે આઝાદ કર્યા. ક્રિમિયા રશિયામાં ભળ્યું એટલે ત્યાંના રશિયન લોકોને ઘણા વર્ષે ઘર વાપસી થયાનો અનુભવ થયો. ક્રિમિયાની માફક લુહાન્સ્ક અને ડોનેત્સ્ક નામના બે યુક્રેનિયન પ્રાંતો પણ રશિયન પ્રજાની બહુમતી ધરાવતા હતા. ક્રિમિયાને આઝાદી મળી એટલે લુહાન્સ્ક અને ડોનેત્સ્કના રહીશોને પણ રશિયામાં ભળી જવાના અભરખા જાગ્યા. રશિયનોના પિતામહ પ્રમુખ પુતિન ત્યારે તેમની મદદે આવ્યા. લુહાન્સ્ક અને ડોનેત્સ્ક પ્રાંતોનું બટકું કાપી લેવા માટે તેમણે યુક્રેન સરહદે રૂસી સૈન્ય ખડકવાનું શરૂ કરી દીધું. યુક્રેન સરકારે પણ રશિયા સામે લડત આપવાનું નક્કી કરી લીધું, પણ શુક્લકડી વિરુદ્ધ સુમો પહેલવાનના દંગલમાં ચિત્ત કોણ થાય એ તો ખેલ ખેલાતા પહેલાં જ નક્કી હતું. ક્યાં રશિયાનું ઓગણત્રીસ લાખ સૈનિકોનું બળવત્તર સૈન્ય અને ક્યાં યુક્રેનની માત્ર અગિયાર લાખની ફૌજ. પુતિનના શસ્ત્રાગારમાં સાડા બાર હજાર ટેન્ક તો યુક્રેન પાસે ફક્ત અઢી હજાર. આ ઉપરાંત તોપો, વિમાનો, હેલિકોપ્ટર્સ વગેરે દરેક બાબતમાં રશિયન સેના યુક્રેન કરતાં ક્યાંય વધારે મસલ પાવર ધરાવતી હતી. આથી તલવારનો સામનો સોય વડે કરવા કરતાં યુક્રેને નેટોને મદદની ટહેલ નાખી. નોર્થ એટલાન્ટિક ટ્રીટી ઓર્ગેનાઇઝેશન, ટૂંકમાં નેટો તરીકે ઓળખાતી સંસ્થાને પોતાનું અલગ લશ્કરી દળ છે, જેમાં America, Canada, Britain, France, Italy, Germany, Australia વગેરે જેવા કુલ ઓગણત્રીસ દેશોના સૈનિકો ફરજ બજાવે છે. યુક્રેનને આત્મરક્ષણ માટે નેટો સૈન્ય પૂરું પાડવાનો અમેરિકાએ અછડતો અણસાર આપ્યો. ખલાસ, પત્યું. અમેરિકાની એ દખલગીરીથી પુતિનની દિમાગી કમાન છટકી અને યુક્રેન રશિયા વચ્ચેનો મામલો બીચક્યો.
નેટો સૈન્ય જો યુક્રેનની મદદે ઉતરે તો લડાઈ સુખલકડી વિરુદ્ધ સુમો પહેલવાનની ન રહેતા સુમો વિરુદ્ધ સુમો પહેલવાનની બને એ સ્વાભાવિક હતું. આથી ઝુકેગા નહીંની ફિલસૂફી ધરાવતા પુતિને ડિસેમ્બર બે હજાર એકવીસમાં લુહાન્સ્ક અને ડોનેત્સ્ક પ્રાંતોને જબરજસ્ત લશ્કરી ઘેરો નખાવ્યો. પેલી ગુજરાતી કહેવત સાંભળી છે, લાલો લાભ વિના લોટે નહીં. આ કહેવત રશિયન ભાષામાં હશે કે કેમ એ ખબર નથી, પણ જો હોય તો પ્રમુખ પુતિનને બરાબર ફિટ બેસે છે. કારણ કે યુક્રેનના લુહાન્સ્ક અને ડોનેત્સ્ક પ્રાંતોમાં પુતિન નામના લાલાને ભારોભાર લાભ દેખાય છે. આ પ્રાંતો કોલસાની વિશાળ અને સમૃદ્ધ ખાણો ધરાવે છે. વિવિધ પ્રકારની કાચી ધાતુઓનું સમૃદ્ધિકરણ કરતા અનેક કારખાના ત્યાં આવેલા છે. આ બધી સંપદા પ્રમુખ પુતિનને રશિયાની છાબડીમાં સફરજનની માફક ખેરવી લેવી છે. યુક્રેન સરહદે લશ્કરી દળો ખડકવાનું તે બીજું સોલિડ કારણ છે. હવે વાત ભારતના સંદર્ભે. રશિયા અને યુક્રેન નામના બે પાડા બાખડે એમાં આપણા કેટલા ટકા? ઘણા બધા. ભારતનું લગભગ એંસી ટકા ખનિજ તેલ આયાત પામે છે. આંતરરાષ્ટ્રીય બજારમાં ખનિજ તેલનો સારો એવો જથ્થો રશિયાથી આવે છે. પ્રમુખ પુતિન કેટલાક વખતથી તે સપ્લાય પર લગામ નાખી રહ્યા છે, એટલે ક્રૂડ ઓઇલના ભાવ ઊંચકાઈ રહ્યા છે. મોંઘા ભાવનું ખનિજ તેલ ખરીદવાથી ભારતનું આયાત બિલ વધી રહ્યું છે. આ રીતે બહુ મોટી આર્થિક ખાધ ઊભી થાય તો તેને પૂરવા માટે કેરોસીન અને રાંધણ ગેસ પરની સબસિડી ઘટાડવાનો ઉપાય અજમાવવો પડે. પેટ્રોલ અને ડીઝલના ભાવ હજી વધારવા પડે અને તે વધારાને કારણે માલસામાનનું નૂર પણ વધે. ટૂંકમાં સિમેન્ટથી માંડીને શાકભાજી સુધીનું બધું જ મોંઘું બને. આ બધા વધારાનો ભાર આખરે તો કન્યાની કેડે. મતલબ કે દેશની જનતાએ પોતાના ખિસ્સામાંથી વધુ રૂપિયા ખંખેરી આપવા પડે. નંબર બે, કોઈપણ દેશનું શેર માર્કેટ ભારે સંવેદનશીલ હોય છે. કટોકટીના સંજોગોમાં તેની નૈયા તરત જ હચમચવા લાગતી હોય છે. રશિયા અને યુક્રેનના તણાવભર્યા સંજોગોએ ભારતના શેરબજારની નૈયાને વારંવાર ડોલાવી છે. આથી લાખના બાર હજાર ન કરવા માંગતા પરદેશી નિવેશકોએ જાન્યુઆરી ફેબ્રુઆરી મહિના દરમિયાન જ ભારતના શેર માર્કેટમાંથી એકાવન હજાર સાતસો ત્રણ કરોડ રૂપિયાનું રોકાણ પાછું ખેંચી લીધું છે. આ છે રશિયા અને યુક્રેનની ચડસા ચડસીએ ભારતને અત્યાર સુધી કરેલી તેમજ કરવા પાત્ર અસર. ક્યાં સવા પાંચ હજાર કિલોમીટર છેટોનું યુક્રેન અને ક્યાં આપણે? કોઈ ભૌગોલિક કનેક્શન બેસે છે? છતાં મહાસત્તાઓ જ્યારે રીસામણે બેસે યા ધીંગાણે ચડે ત્યારે એમાં આપણા કેટલા ટકા એ સવાલ ગૌણ બની જતો હોય છે. છીંક કોઈને આવે અને ન્યુમોનિયાનું દર્દ કોઈ બીજાએ ભોગવવાનું થાય એના જેવી વાત છે.